ચોટીલામાં રહેતા ગરીબ પરિવારના નાથ બાવાજી પરિવારમાં મહિલાનું બીમારીના કારણે અવસાન થતાં અંતિમ વિધિ માટે સ્મશાન ન હોય પરિવારજનો મુશ્કેલીમાં મુકાયા હતા. તે પરિવારની વારે ચોટીલાની ગૌરક્ષક ટીમ આવી હતી. ચોટીલામાં નાથ બાવાજી સમાજના મહિલાનું અવસાન થતાં કરુણાતિકા સર્જાઈ. ચોટીલામાં નાથ બાવાજી સમાજનું સ્મશાન જ ન હોય, જેના કારણે ચોટીલા નગરપાલિકા અને મામલતદારમાં રજૂઆત કરવા છતાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા માટે તંત્ર આગળ ના આવતા ચોટીલાના સેવાભાવી અને સામાજિક કાર્યકર ગૌસેવક હરેશભાઈ ચૌહાણને પરિવારજનો દ્વારા મદદ માગતા તેઓ ગરીબ કુટુંબનું દર્દ સમજી તુરંત જ મામલતદાર કચેરી ચોટીલા ખાતે મામલતદાર અને ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી, પરંતુ 5થી 6 કલાકનો સમય વીત્યા છતાં તંત્ર દ્વારા કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નહોતી. અંતે ના છૂટકે માનવતાના ભાગરૂપે ત્યારબાદ ગાંધીનગર સીએમ કાર્યાલયનો સંપર્ક કરી ચોટીલાના ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણ દ્વારા રજૂઆત કરતા તુરંત જ સીએમ કાર્યાલયથી કલેક્ટર સાહેબને સૂચનાઓ આપેલ. ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું અને મામલતદાર, નગરપાલિકા સ્ટાફ સ્મશાનની પાછળના ભાગે પહોંચી અંતિમ સંસ્કારની વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી. મામલતદાર શ્રી એ રૂબરૂ સ્મશાન સ્થળની વિઝિટ કરી કડક સૂચનાઓ આપી હતી. ત્વરિત કાર્યવાહી કરી વૈકલ્પિક વ્યવસ્થા ફાળવી અવસાન પામેલી નાથ બાવાજી સમાજની મહિલાની અંતિમ વિધિ કરવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.